તો ભરૂચમાં હોમગાર્ડમાં ફરજ બજાવતા જવાને પંદર વર્ષની સગીરા પર દુષ્કર્મ આચર્યાની ચકચારી ઘટના સામે આવતા ખળભળાટ મચી ગયો છે. ત્યારે પોલીસે આ મામલે ફરિયાદને આધારે તપાસ હાથ ધરતા આરોપી હોમગાર્ડ જવાનની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે મળતી માહિતી મુજબ ભરૂચમાં બે સંતાનોના પિતા એવા હોમગાર્ડ જવાન હેમંત રાણા ગૌરી વ્રત પૂર્ણ થયાના બે ત્રણ દિવસ બાદથી પંદર વર્ષીય સગીરાનો પીછો કરતો હતો. ત્યારે છડી નોમના દિવસે સગીરા બપોરના ત્રણેક વાગે તેના દાદીના ઘરે હતી. તે સમયે આરોપી હેમંત ત્યાં આવી પહોંચ્યો હતો અને તેના પર દુષ્કર્મ આચર્યું હતું. ત્યારે આરોપી હોમગાર્ડ જવાને અંગત પળોનો વિડીયો ઉતારી સગીરાને મોબાઈલમાં મોકલી તેને બ્લેકમેલ કરવા સાથે તેના માતા પિતાને મારી નાખવાની ધમકીઓ પણ આપી હતી. ત્યારે આ અંગે સગીરાના પરિવારજનોને જાણ થતાં સગીરાના પિતાએ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી, જેને આધારે પોલીસે દુષ્કર્મ આચરનાર આ નરાધમની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
પંદરેક વર્ષની સગીર બાળા તેના ઘરમાં એકલી હતી. તે સમયે તેની એકલતાનો લાભ લઈ તેની સામે જ રહેતો એક એકતાલીસ વર્ષનો હેમંત રાણા નામના યુવક આ સગીરાના ઘરમાં ઘૂસી ગયેલો. એને પકડી લીધેલી, એની સાથે દુષ્કૃત્ય કરેલું. તે મતલબની ફરિયાદ ગઈકાલે ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન આવતા ભરૂચ એ ડિવિઝનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ગડરિયાએ ગુનાની ગંભીરતા સમજી લઈ તાત્કાલિક ગુનો રજીસ્ટર કરેલો. એની તપાસ આઈયુસીએડબ્લ્યુના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કરમટાનાઓને સોંપવામાં આવેલી. ગુનાની તપાસ કરી તાત્કાલિક ધોરણે આરોપીને ગુનાના કામે પકડી લઈ અને ધોરણસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.